અંબાજી ખાતે વિશ્વ હિન્દુ પરિષદે આવેદન આપ્યું છે. અંબાજીમાં એક વેપારીની સર તનસે જુદાની ધમકી મામલે આવેદન આપ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ, ભાજપ, આમ આદમી પાર્ટી સહિતના આગેવાનોએ આવેદન આપ્યું. મુસ્લિમ યુવકે હિન્દુ વેપારીને આપેલ ધમકીને લઈને ફરિયાદ નોંધાવવા અપીલ કરી છે. 2 દિવસ અગાઉ ફિરદોસ ખાન પઠાણ નામના ઈસમે અમિત અગ્રવાલ નામના વેપારીને ધમકી આપી હતી. ધમકી આપનાર ઈસમ ફિરદોસ ખાન અગાઉ ધમકીના 2 દિવસ પહેલા જ ચોરી કરતા ઝડપાયો હતો. જો ધમકી આપનાર સામે યોગ્ય કાર્યવાહી પોલીસ નહીં કરી તો વિશ્વ હિન્દુ પરિષદ પગલાં લેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
દક્ષેશ મહેતા, પ્રવક્તા, વિશ્વ હિન્દુ પરિષદ. આજે જે અંબાજી ખાતે જે ગંભીર બનાવ બની ગયો એના માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સ્થાનિક વેપારીઓની સાથે રહી અને આ પોલીસ સ્ટેશને ઇન્ચાર્જ માન્ય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ બનાવ એટલો ગંભીર છે કે વિધર્મી છે જે એ અહીંયા ચોરી કરે, ચોરી કરી અને માલ વેચે અને પકડાઈ ગયા પછી જે તે વેપારીને સર તનસે જુદાની ધમકી આપી. આ વિશ્વ હિન્દુ પરિષદ બિલકુલ ચલાવી લે એમ છે નહીં. આ સર તનસે જુદા એ એમને બીજે જ્યાં કરવો છે ત્યાં કરશે. આ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ છે, એક સેકન્ડ પણ આ આવી ધમકીઓ ચલાવી લેવા માગતું નથી. આ માન્ય પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપી અને તાત્કાલિક એફઆઈઆર કરીને એમની પર કાયદેસરની કાર્યવાહી કરે એવી અમે એક માગણી કરી છે. એનાથી વધારે આ પવિત્ર યાત્રા સ્થળ છે, તીર્થધામ છે. આ તીર્થધામની અંદર ગેરકાયદેસર વસ્તી અહીંયા ઊભી થઈ ગઈ છે. માન્ય સુપ્રીમ કોર્ટના ચુકાદો હમણાં આપણને આવ્યો, એમણે સોમનાથની અંદર એમણે કીધું કે આવા ગેરકાયદેસર દબાણો હોય એ હટવા જોઈએ. આજે એમના રહેઠાણો અહીંયા ગેરકાયદેસર બની ગયા છે. માન્ય સરકારશ્રીને અમારી અંગત વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ ગેરકાયદેસર રહેઠાણો જે દબાણો છે એ દબાણો તાત્કાલિક ધોરણે સોમનાથની જેમ અહીંયા દૂર કરવામાં આવે. આ સિવાય જે વિધર્મીઓ છે એ અહીંયા પ્રસાદ અને બીજા કોઈકને કામ નામે અહીંયા વેપાર કરે છે. આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે. આ માના આ નોરતાની જ્યારે આસ્થાના લોકો આસ્થા સાથે અહીંયા હિન્દુ સમાજ જ્યારે અહીંયા આસ્થા સાથે અહીંયા આવતો હોય ત્યારે અહીંયા માંસ મટન અને એનો વેપલો અહીંયા ચાલતો હોય ત્યારે પણ આજે અમે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે આ બધું જ કાર્યવાહી એને વેપલો બંધ થાય, માંસ મટનની દુકાનો અહીંયાથી તાત્કાલિક હટાવવામાં આવે અને આવા જે વિધર્મીઓ અહીંયા જે ચડી બેઠા છે જે પવિત્ર ધામની અંદર એ દૂર કરવામાં આવે અને આ જો નહીં થાય તો પછી તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એ કાર્યવાહી આગળ કરશે અને એની જવાબદારી એ પછી કોઈ સ્થાનિક અને માન્ય સરકારશ્રી પોલીસની રહેશે.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.